આગળ વધીએ, તાપીના ઉકાઈ ડેમના બાર દરવાજા ખુલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉપરવાસમાંથી પાણીની આવક થતા ડેમની સપાટીમાં સતત થઈ રહ્યો છે વધારો. ઉકાઈ Damમાંથી એક લાખ ત્રેસઠ હજાર એકસો અડતાલીસ ક્યુસેક પાણી છોડાયું છે. હાલ ડેમની સપાટી ત્રણસો સાડત્રીસ ફૂટ નેવું નેવું ફૂટે પહોંચી છે. ઉકાઈ ડેમ ત્યાંશી પોઈન્ટ એકતાલીસ ટકા ભરાઈ ગયો. ડેમનું જળસ્તર વધતા લંગર સુધી પાણી પહોંચ્યા હોવાની વિગતો પણ સામે આવી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ગયા છે. ચેતન, તાપી નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે, કેમ કે ઉકાઈ Damમાંથી પાણી છોડવામાં આવી રહ્યા છે અને આ પાણી ફરી એકવાર સુરત જિલ્લા માટે સંકટના પાણી સાબિત થઈ શકે છે. શું પરિસ્થિતિ જ્યાં તમે ઉપસ્થિત છો ત્યાંથી?
જી બિલકુલથી ઉપરવાસના કેચમેન્ટ એરિયામાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે ઉપરવાસમાંથી ઉકાઈ ડેમમાં સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલમાં ઉકાઈ ડેમનું રૂલ લેવલ મેન્ટેન કરવા માટે ઉકાઈ ડેમના બાર જેટલા જે દરવાજા છે તે ખોલી દેવામાં આવ્યા છે અને એક પોઈન્ટ ત્રેસઠ લાખ ક્યુસેક જે પાણી છે તે તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો, તાપી નદીમાં પાણી છોડવામાં આવતાની સાથે તાપી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તે રીતની જે તસવીર છે તે જોવા મળી રહી છે. હાલમાં તાપી નદીમાં જે રીતે પાણી છોડવામાં આવ્યું છે ત્યારબાદ આપ જોઈ શકો છો આખે આખો જે નાવડી ઓવારો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. લંગર સુધી જે પાણી છે તે પાણી પહોંચી ગયા છે. આ સાથોસાથ વાત કરીએ તો કોઝવે પણ પોત પહેલી વખત જે ઓવરફ્લો છે તે જોવા મળી રહ્યો છે અને હાલમાં કોઝવેની સિઝનમાં પહેલીવાર નવ પોઈન્ટ પંચાવન મીટર ઉપર પહોંચી ગયો છે, જેને કારણે કોઝવેમાંથી તાપી નદીમાં બે પોઈન્ટ અડતાલીસ લાખ ક્યુસેક જે પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. હાલમાં જે રીતે એક પોઈન્ટ ત્રેસઠ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે ત્યારબાદ તાપી નદીના જે તટીય વિસ્તાર છે તેને એલર્ટ રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં જે રીતે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે ત્યારબાદ તમામ જે અધિકારીઓ છે તેમને સ્ટેન્ડ બાય રહેવા માટે આદેશ કરી દેવામાં આવ્યા છે. આ સાથોસાથ વાત કરું તો કલેક્ટર દ્વારા તમામ જે માછીમારો છે તેમને ત્રણ દિવસ સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે, કારણ કે પાણીનું જે જળસ્તર છે સતત વધી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક તંત્રની ચિંતામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. સુરત શહેરની વાત કરીએ તો મોડી રાતથી જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને કારણે જે નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં પણ પાણી ભરાઈ જવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. હાલમાં આ જે દ્રશ્યો છે તે અહીં ઓવારા પરના દ્રશ્યો છે, જ્યાં લોકો પૂજા વિધિ કરાવવામાં આવતી હતી, પરંતુ હાલમાં જે રીતે એક પોઈન્ટ ત્રેસઠ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે ત્યારબાદ જે સમગ્ર જે નાવડી ઓવારો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ સાથોસાથ અહીં કોઈ પણ બહારની વ્યક્તિ આ પાણી જોવા માટે ના આવે તે માટે પૂરતો બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત જો વાત કરીએ તો જે રીતે ઉપરવાસમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે ત્યારબાદ તમામ ઝોન વાઇઝ અધિકારીઓને અલગ અલગ જવાબદારી સોંપવામાં આવી છે. આઈ ત્રિપલ સી કેન્દ્ર ખાતે વિશિષ્ટ જે મોનિટરિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યો છે અને અલગ અલગ ઝોન વાઇઝ અલગ અલગ જે અધિકારીઓ છે તેમને જવાબદારી સોંપી દેવામાં આવી છે. જો પાણીનું લેવલ વધશે તો તાત્કાલિક ધોરણે જે નીચાણવાળા જે વિસ્તારો છે તેને તાત્કાલિક ખાલી કરાવી દેવામાં આવશે અને જે સુરક્ષિત જે સ્થાનાંતર જગ્યા છે ત્યાં તમામ લોકોને ખસેડવાને પ્રયાસ કરવામાં આવશે.
જી બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.
જી.